એ આવી આવી રે પીરાયો સોસિયા ગામમાં, આવી આવી રે પીરાયો સોસિયા ગામમાં. એ રામા પીર હાજરા હજૂર રે મારા હિંદવા ધણી, આવી આવી રે પીરાયો સોસિયા ગામમાં. એ હોલીઓ આવો રે આવા તારી રે આવી જોઈ લો, એ જોઈ લો પીરાયો સોસિયા ગામમાં.
અને એવા સો રૂપિયા આપે અને મારા વેલાધારના પીરને યાદ કરવા, પણ એને યાદ કરીને ગવાતો પણ શું ગવાય? તમે જોઈ લો પીરાયો વેલાધારના અને હાલો જાવી અલંગ રોડા મારે, તમે જોઈ લો, તમે જોઈ લો પેરાયો વેલાધારના પેરા.
એ ધન ધન જેના ગરવાળા રામા પીર રંગીલા, એ ધન ધન જેના ગરવાળા રામા પીર રંગીલા. મારા અનિલ ભગત ના પીર રામા પીર રંગીલા. એ તારું દેવળ ગગનમાં ગાજે રામા પીર રંગીલા. મારા મંડળ નો વ્યવહાર રામા પીર રંગીલા. એ તારી કરુણાનો કોઈ પાર નથી, તારી શક્તિનો કોઈ પાર નથી, તારી કરુણાનો કોઈ પાર નથી, તારી શક્તિનો કોઈ પાર નથી. ઓ બગદાણા વાલે પાવનિયા, તારી કરુણાનો કોઈ પાર નથી. આવી ડગમગ ડોલે જય રામાપીર, જય રામાપીર. લીલા લીલા ને જાવાળા કોણ આંગણીએ આવે છે?
આવ્યો આવ્યો આવ્યો.
લીલા લીલા ને જાવાળા કોણ આંગણીએ આવે છે? મારા અનિલ ભગત નો પીર આંગણીએ આવે છે. એ ઢોલ નગારા ઝીણા જંતર વાગે, વગાડો. એ ઢોલ નગારા ઝીણા જંતર વાગે. એ સખીયુલો ને સમૈયા રે રામપીર પધાર્યા. એ આવી આવી રે પીરાયો સતરા ગામની.
જય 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 પીરજી.
એ રામા પીર આજ રાજુર રે મારા હથરાના ઠાકર. એ આવી આવી રે પીરાયો સતરા ગામમાં.
અને સો રૂપિયા આપીને અને ભારપરાના પીરને યાદ કરવા છે ને ભારપરાના પીરને યાદ કરીને ગવાતો હોય પણ શું ગવાય? અમે જોઈ લો પીરાયો ભારપરા ગામમાં. અને હાલો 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 અને હાલો તાઈ ભારપરા રૂણા ગામ રે. તમે જોઈ લો જોઈ લો જોઈ લો જોઈ લો જોઈ લો. અને એવી જ રીતે બસો રૂપિયા આપી અને મારા ખંડેરાના પીરને યાદ કરવા છે અને એવા બસો રૂપિયા આપી અને મારા એવા કુંઢેલીના પીરને યાદ કરવા છે અને ઈ કુંઢેલીના પીરને યાદ કરીને ગવાતો હોય પણ શું ગવાય? તમે જોઈ લો પીરાયો કુંઢેલી ગામમાં.
એ જોઈ લો પીરાયું કુંડલી ગામમાં.
આને હાલો જાઈ કુંઢેલી રૂડા ગામ રે, તમે જોઈલો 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 જોઈલો, તમે જોઈ લો પીરાયો કુંઢેલી ગામમાં. તમે જોઈ લો પીરાયું ખંડેરા ગામમાં.
અને એકસો ને એક રૂપિયા આપી ગામ મણાર મણારના પીરને યાદ કરવા છે, એને યાદ કરવા માટે. એ લીલાને પીરા તારા ને જા ફરકે લીલા પીરા તારા ને જય બાર બીજના ધણી, જય બાર બીજના ધણી. એ લીલા પીરા લીલા પીરા એ લીલાને પીરા તારા ને જા ફરકે લીલા પીરા તારા ને જા. લીલુડાને જે પાટે પધારો મારા મણાર નારે ધણી રામ, જય રામદેવ, જય રામદેવ, જય રામદેવ. એ ઓ રામા, એ બીજ પૂનમના પાટ મનાયા ધણી, બીજ પૂનમના પાટ મનાયા. ગાયક સુણી રે પધારો મારા રણુ ના ધણી રામ.
અને
ખાસ વાત જણાવતા નથી, પાંચસો ને એક રૂપિયો આપી જો કે mathavada ગામમાં મહાકાળી મંડપ સર્વિસ, જે મંડપ સર્વિસ આપણે અહીંયા મંડપ નાખેલા છે ને, એવી રીતના મંડપ સર્વિસ અહીંયા થવા શરૂ થવા જઈ રહ્યું છે. લાલજીભાઈ શિયાળ અને પ્રવીણભાઈ શિયાળ, આ મંડપનું ઓપનિંગ છે. આપણે નોરતાનો, બીજા નોરતાનો, બીજના દિવસે નોરતાનું ઓપનિંગ છે. જોરદાર તાલીઓથી વધાવી લો, બાર ગામથી આપણે મંડપ સર્વિસ નહીં બોલાવવું પડે. અને સો રૂપિયા આપી જયનગરના પીરને, બધા પીરને આપણે યાદ જ કરવાના છે, પણ જોરથી ને પ્રેમથી આપણે અહીંયા સુરળદાની જય બોલવાની છે. પાંચસો રૂપિયા એમને આપે છે. બધા હાથ ઊંચા કરવાના.
પાછળ આપણે જે ભાઈઓ દુકાને ઉભા છો, બેઠા છો, આ તમામ માટે લાગુ પડે છે. હિન્દુ ધર્મને માનતા હોય, મા બાપથી મોટા ન હોય ને, એમ કે હિન્દુ ધર્મની અંદર બધા આવતા હોય, તમામના બંને હાથ ઊંચા કરી નાખજો સાહેબ. બોલી સુરવાળ દાદાની, દાદાની, રામા પીરની, ખંડેરાના પીરની, અનિલ ભગતના પીરની.
જતાઓ. અને આ બાજુથી અમારા આમંત્રણનું માનદાન પધાર્યા છે, અમારા માનદાન પધાર્યા છે અમારે રઘુભાઈ દિહોરા અને ભરતભાઈ ચૌહાણને જોરદાર તાલીઓ.